એક જ માસમાં કિલો લીંબુના ભાવ 200 રૂપિયા કિલો પહોંચી ગયો છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને તેવામાં લીંબુના ભાવમાં તોતિંગ વધારો, 90%નો તોતિંગ વધારો લીંબુના ભાવમાં નોંધાયો છે અને જેની અસર ગૃહિણીઓના બજેટ પર પડી રહી છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને તેની સાથે જ લીંબુના ભાવમાં આકાશને આમ તો વધારો, એટલે કે જે ભાવ 100 રૂપિયા હતો તે હવે 200 રૂપિયા કિલો થઈ ગયો છે. હવે કિલોનો ભાવ લીંબુનો 200 રૂપિયા કિલો થઈ જતા તેની અસર ગૃહિણીઓના બજેટ પર થઈ રહી છે અને આ ભાવ વધારો જેના કારણે લીંબુ સિકંજી અને સરબતના ભાવમાં પણ વધારો થતા લીંબુ સિકંજી અને સરબત લોકોના ખિસ્સા ખાલી કરાવશે.